તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એમ કહેવાય છે કે દેવાયત ખવડનું કોલ રેકોર્ડિંગ એક વાયરલ ખૂબ જ એટલે ખૂબ જ થઈ રહ્યું છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે 2-3 દિવસથી દેવાયત ખવડનો જોરદાર વિવાદ થઈ રહ્યો છે દોસ્તો. એવું બતાવવામાં આવી રહ્યું છે કે દેવાયત ખવડ એક સાથે બે ડાયરા સિલેક્ટ કર્યા હતા અને એક ડાયરામાં હાજરી આપી હતી અને એક ડાયરામાં હાજરી નથી આપી. આના કારણે એમ કહેવાય છે કે લોકો ગુસ્સે થઈ ગયા હતા અને દેવાયત ખવડના ડ્રાઈવરને માર મારવામાં આવ્યો હતો. અને હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં દેવાયત ખવડ એવું બોલી રહ્યા છે કે મારા ડ્રાઈવરને પણ માર મારવામાં આવ્યો હતો અને મારી ગાડીને પણ તોડી નાખવામાં આવી હતી દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી છે કે દેવાયત ખવડનું મોટું એવું સારું એવું નામ છે દોસ્તો. દેશ વિદેશમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ અત્યારે દેવાયત ખવડનો વિવાદ જોરદાર થઈ રહ્યો છે અને અત્યારે કોલ રેકોર્ડિંગ પણ વાયરલ થઈ રહ્યું છે. દેવાયત ખવડે એ પણ કીધું છે કે તમારે બાજવું હોય તો વહી આવજો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દેવાયત ખવડે એક જ દિવસની અંદર બે ડાયરાઓ લઈ લીધા હતા. એક ડાયરામાં હાજરી આપી હતી અને એક ડાયરામાં નહોતા ગયા. આના કારણે લોકો થયા હતા ગુસ્સે અને ડ્રાઈવરને પણ મારવામાં આવ્યો હતો અને ગાડીને પણ તોડી નાખવામાં આવી હતી દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આજ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દઈએ. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.